નમસ્કાર મિત્રો, આજે આ રાજાએ આ માટલું ફોડીને કીધું કે અમૃતબા, હવે તમારી સધી જો એટલી જબરી જોરાવર હોય ને તો એને કહો કે આ માટલું પાછું સાજું કરી નાખે, તો માનું કે તમારી સધી જબરી છે ને સાચી છે. ત્યારે અમૃતબા કહે છે કે એમ હું ના કહું, કારણ કે આ મેં જે કામ કર્યા છે ને એ મને માતા સધીએ કહ્યા હતા અને એટલા માટે જ મેં એ કામ માટે હું આગળ વધ્યો છું. આવું કામ હું સધીને ના કહું અને ઝેરના કોઈ દી પારખા ના હોય. ત્યારે રાજાને ગુસ્સો આવ્યો અને અમૃતબા સહિત પેલા ચારે ચોરોને જેલખાનામાં બંધ કરી દીધા અને એમનું ખાવા પીવાનું બંધ કરી નાખ્યું છે. અને હવે રાજા એટલું કહે છે કે જ્યારે 2-4 દિવસ સુધી ભૂખ્યાને તરસ્યા જ્યારે મોતને વાલું કરશે ને ત્યારે તેઓ સાચું કહેશે કે તેઓ કયા જાદુથી ફાંસીના માંચડા તોડ્યા હતા. આમ કહીને રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. પરંતુ આ બાજુ અમૃતબાના ગામમાં કે જે 2-3 દિવસ થયા છે, પરંતુ હજી સુધી અમૃતબા કે જે પોતાના ઘરે પાછા આવ્યા નથી. તેથી આ સમગ્ર ગામના માણસો અમૃતબાના ઘરના આંગણામાં જે નાનકડા છોડ નીચે માતા સધી બિરાજમાન હતા ત્યાં પહોંચે છે અને પેલી સ્ત્રી કે જે કહે છે કે માં, તારો ભૂવો ક્યાં ગયો? અને તું તો એમ કહેતી હતી કે મારા ભૂવાનો હું વાળ પણ વાંકો નહીં થવા દઉં, તો પછી માં હજી સુધી તારા ભુવા અમૃતબા ઘરે કેમ નથી આવ્યા? અને તેઓ આપણા ગામના મુખી છે અને ગામનું મોટું માથું છે, તો માં એમને કાંઈ થવું ના જોઈએ. અને જો એમને કાંઈ થશે તો સમજી લેજે કે અહીંયા તારા બેસણા તો છે, પરંતુ તને કોઈ પૂછશે નહીં, કારણ કે તારા કહેવાથી જ તેઓ એ રજવાડામાં ગયા હતા. અને આમ આ બાઈની સાથે ગામના બધા જ માણસો માતા સધીને કગરી પડે છે. અને આ બાજુ અમૃતબા કે હવે આજે રાત્રે નિંદ્રાને આધીન છે અને પોતે જેલમાં બેઠા બેઠા આંખો તો બંધ છે અને માતા સધીને કગરી રહ્યા છે કે માં, આજે બીજો દિવસની રાત પડી, હજી સુધી કંઈ ખાધું પીધું નથી, પરંતુ માં જો આમને આમ અમારી પરિસ્થિતિ રહેશે ને તો અમે અહીંયા મરી જશું માં, પરંતુ અમે તને કાંઈ નહીં કહીએ. અને આમ આવી રીતે અમૃતબા માતા સધીને સમરી રહ્યા છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે માતા સધી કે જે અમૃતબાના સપને આવે છે અને આવીને કહે છે કે અમૃતબા મુખી, તમે શું કામ ચિંતા કરો છો? હું સધી તમારી સાથે છું ને. ત્યારે અમૃતબા સપનામાં વાતો કરે છે કે માં, તમે મારી સાથે છો એ વાત તો મને બરાબર ખબર છે, પરંતુ માં આ તો મારી સાથે જે આ ચાર ચોર છે તેઓ પણ એકદમ ખોટી સજા ભોગવી રહ્યા છે અને માં તેઓ 2 દિવસથી કંઈ ખાધું પીધું નથી અને જો આમને આમ 2-4 દિવસ બીજા નીકળશે તો તેઓ તો મરી જશે અને હું પણ એમની સાથે મરી જઈશ. ત્યારે માં સધી એટલું કહે છે કે અમૃતબા, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું સધી જેના બાવડે ઉતરું ને એના બાવડે બળ આપું છું, તમને ભૂખ નહીં લાગે, તમે ચિંતા નહીં કરતા. અને જો એમ છતાં તમે એમ કહેતા હોય કે મારા 4 મિત્રો ભૂખ્યા અહીંયા જેલમાં છે તો અમૃતબા જાઓ, આજથી હું સધી તમને વચન આપું છું કે રોજ રાત્રે જો એક 10 વર્ષની દીકરી બની અને અડધી રાત્રે જો તમને કોઈ ભોજન આપી જાય ને, તો એમ માનજો અમૃતબા કે એ તમારા આંગણામાં બેઠીને એ તમારી સધી સિવાય બીજું આવું કામ કોઈ ના કરી શકે. આટલી વાત થાય છે ને અમૃતબા તો ઘોર નીંદરમાં પોઢેલા છે. અને જ્યારે 3 વાગ્યાનો ટકોરો થયો ત્યારે કોઈકે આ જેલનો દરવાજો ખખડાવ્યો. ત્યારે અમૃતબા તો સૂતેલા છે, પરંતુ આ જેલનો દ્વાર જેવો ખખડ્યો એની સાથે આ 4 ચોર જાગે છે અને જાગીને જુએ છે તો સામે એક દીકરી આવીને ઊભી છે અને તેના મુખ ઉપર આવી અંધારી રાતમાં પણ તેજ ઝળહળી રહ્યું છે. અને તે આવી અને કહે છે કે લો ભાઈ, આમાં ભોજન છે અને આ જે પાણીની નાનકડી માટલી છે ને એમાં પાણી પણ છે, તમે પાંચે જણા મળીને ખાઈ પી લેજો અને ચિંતા કરશો નહીં, કાલે આ જ સમયે ફરીથી તમને ભોજન આપવા હું જરૂર આવીશ. ત્યારે પહેલાં તો આ 4 ચોર ટગર ટગર આ દીકરીની સામું જોઈ રહ્યા છે અને પછી એક ચોર એટલું કહે છે કે દીકરી, તું અમને ભોજન જમાડવા તો આવી છે, પરંતુ તને ખબર નથી કે આ જે રાજા છે ને એનો હુકમ છે કે અમને પાંચેને ખાવાની તો વાત દૂર, પરંતુ પાણીનું એક ટીમ્પુ એ આપવાનું નથી કીધેલું. ત્યારે આ દીકરી હસવા લાગીને કહે છે કે મને ખબર છે, પરંતુ તમારી રક્ષા કરવીને એ હવે મારા હાથની વાત છે. ત્યારે એક ચોર એટલું કહે છે કે દીકરી, તને મોતનો ડર નથી લાગતો? ત્યારે દીકરી એટલું કહે છે કે મોતનો ડર હોત ને તો આમ અડધી રાત્રે 3 વાગે ભોજન બનાવી અને તમને આપવાના આવી હોત, અને તમે જમી લો ને જમ્યા પછી આ તમારા જે વાસણ છે ને એને આ જેલની બહાર મૂકીને સૂઈ જજો. આમ કહીને દીકરી ત્યાંથી ચાલવા લાગી. ત્યારે આ ચારે ચોર અમૃતભાને જગાડે છે ને કહે છે કે ભા, જુઓ આ ભોજન આવ્યું છે આપણા માટે. ત્યારે અમૃતભા એટલું કહે છે કે શું આ ભોજન કોઈ દીકરી આપવા આવી હતી? ત્યારે આ ચારે ચોર કહેવા લાગ્યા કે હા, દીકરી જ આપી ગઈ છે, પરંતુ તમે તો સૂતેલા હતા, તમને કેવી રીતે ખબર પડી? ત્યારે અમૃતબા કહે છે કે મને મારી સધી સપને આવી હતી ને એટલું કહી ગઈ હતી કે અમૃતબા ચિંતા કરતો નહીં, હું સધી તારી ભેડી છું અને તને તો રોજ રાત્રે જમાડવા આવીશ, પરંતુ જો 10 વર્ષની દીકરી બની અને તારી ભેગા જો આ ચારે ચાર ચોરોને ના જમાડું તો મને સધીને ઓળખે કોણ? અને હે ભાઈઓ, હવે તમે જ કહો કે આવા રાજાના આવા ઘોર નિર્ણય સામે પોતાના મોતને વાલું કરવા આપણને જમાડવા કોણ આવી શકે? એ તો માતા સધી જ આવી શકે, બીજું કોઈ ના આવી શકે.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ચારે ચાર ચોર કે જે પહેલાં તો બે હાથ જોડીને કહે છે કે હે માં સધી, અમે ખરેખર એવા તો ગયા જન્મમાં કેવા પુણ્ય કર્યા હશે કે સાક્ષાત મારી સધીના હાથનું ભોજન આજે અમારા જેવા તુચ્છ માણસને જમવા મળે છે. આમ કહીને પાંચે જણા ભેગા મળી અને આરામથી ભોજન જમે છે. એક પણ સિપાઈ જાગતો નથી અને આરામથી જમી અને અમીનો ઓટકાર લઈ અને પછી બાજુમાં નાની જે માટલી હતી એ માટલીનું પાણી પાંચે પાંચ જણા પીવે છે અને પીધા પછી પાછા એ વાસણને એક બારીમાંથી નીચે બહાર મૂકી અને નિંદ્રાને આધીન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યા, ત્રણ દિવસ વીત્યા, આમ કરતાં કરતાં લગભગ 10-10 દિવસ વીત્યા. ત્યારે 10-10 દિવસ સુધી મારી સધી રોજ રાત્રે દીકરી બની અને આવે છે અને ભોજન બહાર મૂકી અને જેવી આ જેલનો દરવાજો ખખડે છે અને આ પાંચે જણા ઊભા થઈને જુએ છે તો દીકરી ભોજન મૂકીને દોડીને ચાલી જાય છે. અને હવે આ રાજા વિચારમાં પડ્યો કે એક દિવસ બે દિવસ વીતે તો પણ માણસ પાણી વગર તરફડિયા મારતો હોય છે અને આ માણસોને આજે 10-10 દિવસ થઈ ગયા તો પણ તેઓના શરીરમાં જરાય કોઈ ફેર પડ્યો નથી, નથી તો તેઓ પાણી માગતા કે નથી તેઓ ભોજન માગતા, તો પછી આ બધું શું છે? ત્યારે રાજા આખો દરબાર ભરીને બેઠો છે અને સેનાપતિ અને ત્યાં આજુબાજુમાં જેટલા પણ સિપાહીઓ પહેરેદારી કરી રહ્યા હતા તેમને બોલાવવામાં આવે છે. અને રાજા કહેવા લાગ્યો કે બોલો સિપાહીઓ, તમારામાંથી કોણ એવું ગદ્દાર છે કે જે એમને પાણી પીવડાવે છે અને તેમને ભોજન પણ જમાડે છે? ત્યારે બધા જ સિપાહીઓ કહેવા લાગ્યા કે મહારાજ, અમે આંખોનો પલકારો પણ કર્યા વગર ત્યાં રાત દિવસ પહેરેદારી કરીએ છીએ, ત્યાં કોઈ જ આવતું નથી અને ત્યાં પાણીની પણ કોઈ સુવિધા છે જ નહીં, તો પછી એમને પાણી કોણ આપતું હોય? એમને કોઈએ પાણી નથી પીવડાવ્યું કે નથી તો એમને કોઈએ ભોજન આપ્યું, પરંતુ લાગે છે કે હજી સુધી તેઓ એમની ખુમારીમાં છે, એટલા માટે ભૂખ અને તરસની તેઓ વાત બહાર પાડતા નથી. ત્યારે રાજા કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હજુ 10 દિવસ બીજા જવા દઈએ પછી એમની વાત. અને આમ આટલું કહી અને હજી સુધી આ અમૃતબા તો જેલમાં છે અને આ ચાર ચોરો પણ જેલમાં જ છે. અને આમ કરતાં કરતાં ફરી 11મો દિવસ, 12મો દિવસ, આમ કરતાં કરતાં 20-20 દિવસ વીત્યા અને 20 દિવસ વીત્યા અને 20 દિવસ મારી સધી આ પાંચે પાંચ માણસોને જમાડે છે. અને કેમ ના જમાડે, એમની ભક્તિમાં એટલી તાકાત છે કે તેઓ માતાજી માટે પોતાનો જીવ આપતા પણ અચકાતા નથી. અને આજકાલનો માનવી કે જેના ખાલી એક મહિનામાં જો એનું કામ ના થાય તો બીજા મહિને તે માતા બદલી નાખે છે, બીજા દેવના રવિવાર ભરતો થઈ જાય છે, તો પછી માતા એનું કામ કેવી રીતે કરે? પરંતુ મિત્રો, એ સમયમાં એવા માણસો હતા કે દેવ માટે પોતાનો જીવ આપી દેતા પણ વાર નહોતા કરતા અને ત્યારે એમના જીવની રક્ષા કરવા માટે સાક્ષાત દેવીઓએ પણ હાજર થવું પડતું હતું. અને એવી જ રીતે માતા સધી કે જે આ માણસોની રક્ષા તો કરે છે, પરંતુ આ બાજુ આ અમૃતમુખીના ગામમાં આજે 20-20 દિવસથી જ્યારે મુખી ઘરે નથી આવ્યા ત્યારે અમૃતભાના ઘરના આંગણામાં આજે એમના આખા ગામના માણસો ભેગા થઈને કહે છે કે માં, આજે 20 દિવસ થયા, હજી સુધી તારો ભૂવો ઘરે નથી આવ્યો, તો માં તું અહીંયા બેઠી છો તો પછી તેઓ પાછા કેમ નથી આવતા? અને ત્યારે એમના ગામમાંથી જે માણસને આ અમૃતભાના સમાચાર લેવા માટે જે મોકલેલો હતો તે માણસ ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યો કે રોકાઈ જાઓ ગામ લોકો, રોકાઈ જાઓ, માતા સધીને કશું ના બોલતા, કારણ કે માતા સધીએ તો એ કામ કર્યું છે કે જે કામ આ સંસારમાં બીજું કોઈ ના કરી શકે. ત્યારે પેલી બાઈ અને ગામના પંચ અને સૌ કોઈ ઊભા થઈને કહેવા લાગ્યા કે ભાઈ, તમે તો રજવાડામાં ગયા હતા અને તમે શું અમૃતભાની ખબર લઈને આવ્યા? શું તે મજામાં તો છે ને? ત્યારે તે માણસ રડતા રડતા કહે છે કે મજામાં તો છે, પરંતુ મારી સધીના કારણે, અને હે ગામ લોકો તમને વાત કહીશ ને તો વાત માનવામાં નહીં આવે. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે જે હોય તે, અમને હવે તું એક જ શ્વાસમાં બોલી જા, ગોળ ગોળ વાતો કરતો નહીં. ત્યારે તે માણસ એટલું કહે છે કે તો સાંભળો, આપણા અમૃતભાને એ રાજાના રજવાડાએ માટલી ફોડીને કહ્યું કે તમારી સધીને કહો કે માટલી સાજી કરે, પરંતુ અમૃતબા કહે છે કે ઝેરના કોઈ દી પારખા ના હોય, અને તેમણે ના પાડી દીધી. તેથી પેલા ચાર ચોરની સાથે અમૃતભાને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા અને એમને ખાવાનું તો દૂર, પીવાનું પાણી પણ આપવાની ચોખ્ખી મનાઈ કરવામાં આવી હતી. અને આજે 20-20 દિવસ થયા છે, એમ છતાં તેમણે પાણી નથી પીધું કે એમણે ભોજન પણ નથી જમ્યા, એમ છતાં તેઓ એવાના એવા તંદુરસ્ત છે, નથી તો પાણી માગતા કે નથી ભોજન માગતા. તો ગામ લોકો માતા સધી સિવાય એમની રક્ષા કોણ કરતું હશે? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે શું માતા સધીનો આ કોઈ ચમત્કાર છે કે શું? ત્યારે ગામના માણસો માતા સધીને કહે છે કે માં, તમે તમારા ભુવાને આજે 20-20 દિવસથી ભોજન અને પાણી પૂરું પાડ્યું છે, એ વાતનો અમે તમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ, પરંતુ મા તારો ભુવો આમ જેલમાં બેસી રહે એ અમને નથી પોસાતું, અમને અમારા અમૃતભા પાછા જોઈએ. ત્યારે પેલી બાઈ ધૂણવા લાગીને ધૂણતા ધૂણતા એટલું કહે છે કે ગામના પંચો અને હે ગામ લોકો, મેં સધીએ તમારા અમૃતભાને અને એ ચાર ચોરોને 10 વર્ષની દીકરી બની અને રોજ અડધી રાત્રે જઈને ભોજન અને પાણી પીરસ્યા છે, પરંતુ હવે તમે એમ કહો છો કે મારા ભુવાને આમ જેલમાં ના રહેવું જોઈએ, તો જાઓ ગામ લોકો, આવતીકાલની સાંજ સુધી જો અમૃતભાને જો જેલમાંથી છોડાવી અને જો પાછા અહીંયા ગામમાં ના લાવું તો મને સંધના બેડાની સધીને ફટ કહેજો બાપ.
અને આમ માતા સધીએ આવું બાણ માર્યું. અને મિત્રો, પછી માતા સધી કેવી રીતે આ અમૃત ભુવાને એ રાજાના રજવાડામાંથી, એ જેલમાંથી છોડાવીને પાછા લાવે છે અને એ પણ ઇજ્જતભેર, તો મિત્રો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.